યમુનાજીના કાંઠા ઉપર એક મોટું વૃક્ષ હતું ને એ વૃક્ષની નીચે એક સુંદર કન્યા બેઠી છે, એ રડે છે. એના ખોળાની ખોળાની અંદર બે ઘરડા પુરુષો સૂતા છે. આજુબાજુમાં કેટલી સ્ત્રીઓ એ એ સુંદરી યુવતીને રડવા માટે રોકે છે, સાંત્વના આપે છે, પંખો નાખે છે, વીંઝણો નાખે છે. અને પેલી દેવી રડી રહી હતી. પ્યારો વૃંદાવન લઈશું થોડું. પેલી સ્ત્રી રડી રહી હતી. મને થોડું દુઃખ થયું કે લાવને જઈને પૂછ્યું એ સ્ત્રીને કેમ રડે છે. પણ પાછું વિચાર કર્યો કે ત્યાં બધી એકલી સ્ત્રીઓ જ છે, પેલા બે ઘરડા પુરુષ છે પણ બેભાન છે. હવે સ્ત્રીઓ માતાઓ એકલી છે, હું ત્યાં જાઉં ને કઈ ના ના ના. અને બહેનો માતાઓનું સ્ત્રીઓનું તો કોઈ નક્કી નહીં, ક્યારે રડે ને ક્યારે હસે. હા, અમારે એક ગુરુજી કહેતા કે બહેનો માતાઓને ભગવાને કંઈક અલગ ટાંકી મૂકી દે. હા, પુરુષોને બે બે લીટરની હોય તો બહેનોને પાંચ લીટરની હશે. જેવી કંઈક વાત નીકળે એટલે આંખમાંથી દળ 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 ચાલુ જ થઈ જાય. હું એટલે નારદજીએ વિચાર કર્યું કે એકલી સ્ત્રીઓ જે જવું નથી, એટલે હું પાછો વળ્યો. પણ જેવો હું પાછો વળ્યો એટલે પેલી સ્ત્રીએ મને બૂમ પાડી, મને સાદ પાડ્યો. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય દર્શનમ તવ લોકસ્ય સર્વથા ગહરમ પરમ. ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ, હે સાધુ પુરુષ, હે મહાત્મા, ઉભા રહો, મારું દુઃખ તમે દૂર કરો. તમારા દર્શન કરીને એવું લાગે છે કે મારા બધા દુઃખો દૂર થશે. તમારું સ્વરૂપ એવું છે કે અમારા બધાના પાપ દૂર થાય. મહારાજ, મારું દુઃખ દૂર કરો. નારદજી નારદજી કે હું પાછો વળ્યો, જઈને પૂછ્યું, કાશિત્વમ ક્વા ઈમો કા નાર્યા પદ્મલોચના, તું કોણ છે દેવી? આ બે ઘરડા પુરુષ કોણ છે? આ બધી સ્ત્રીઓ કોણ છે? ત્યારે કહે છે, અહં ભક્તિરીતિ ખ્યાતા ઇમો મે તનયો મતો જ્ઞાન વૈરાગ્ય યોગેન કાલ યોગેન જર્જરૌ. હે મહાત્મા, હું ભક્તિ છું. આ મારા ખોળામાં બે સુતા છે ને મારા બંને દીકરા છે, જ્ઞાન અને વૈરાગ્ય. અને કાળ યોગને ક્રમે મને મોટું દુઃખ આવ્યું છે. કહ્યું દેવી શું દુઃખ છે? કહ્યું કે હું માતા યુવાન છું અને મારા દીકરા બંને ઘરડા થઈ ગયા છે. નારદજી કે ઓહો, આ તો આશ્ચર્યની વાત છે. દીકરાઓ યુવાન હોય, માં ઘરડી હોય, પણ અહીં તો ઉલટું છે. માં સુંદર યુવતી છે, દીકરાઓ ઘરડા થઈ ગયા છે. આજે આપણે ઉલટી સુલટી જેમ મન ફાવે એમ, આપણી ગુજરાતમાં તો એક કહેવત છે કે સગવડિયો ધર્મ. હે, ભક્તિમાં આપણે સગવડિયો ધર્મ બહુ અપનાવીએ છીએ. જેમ ફાવે મન ફાવે એમ ભક્તિ તો કરી તો લઈએ છીએ, પણ એમાં જ્ઞાન વૈરાગ્ય ઘરડા છે. જ્ઞાન વૈરાગ્યનો છાંટો હતો નથી. શું કરવું શું ન કરવું એનું એક તો જ્ઞાન નથી અને બીજું મનમાં વૈરાગ્ય નથી, એટલે બંને ઘરડા થઈ ગયા છે. હવે મારું દુઃખ એ છે કે મારા દીકરા ઘરડા તો થઈ ગયા છે પણ બેભાન અવસ્થામાં છે. એમને મારે ઊભા કરવા છે, એમને તમે જાગૃત કરો, કેમ કરીને અમને જગાડવા? નારદજી કહે છે ઓહો દેવી, ચિંતા ના કરો. નારદજી તો દેવર્ષિ છે. કહ્યું હું પાંચ મિનિટમાં બંનેને જાગૃત કરી દઉં. ભક્તિ કહે છે, ભક્તિ મહારાણી કહે છે, નારદજી સાંભળો, આમ તો હું પણ થોડી જર્જર થઈ ગઈ હતી, ઘરડી થઈ ગઈ હતી, પણ ધન્ય છે આ વૃંદાવનની ભૂમિ કે આ વૃંદાવનની ભૂમિમાં આવતા જ વૃંદાવનમ પુનઃ પ્રાપ્ય નવીને વસુરૂપિણી. વૃંદાવનની પવિત્ર ભૂમિમાં હું આવીને એટલે પાછી હું નવીન થઈ ગઈ. અને આજે પણ વૃંદાવનની પવિત્ર ભૂમિ પર ભક્તિ મહારાણી આજે પણ નૃત્ય કરે છે. તમે ક્યારેક વ્રજમાં જાઓ, વૃંદાવનમાં જાઓ ને, અને ત્યાંની ત્યાંની ભૂમિમાં ભગવાન કનૈયાનો અનુભવ કરજો, રાધા રાણીનો અનુભવ કરશો તો એક એક કણની અંદર મારો કનૈયો છે. અરે ગમે તે ક્ષેત્રમાં તમે જોશો તો સર્વત્ર રાધા રાણીનો પ્રભાવ છે વ્રજની અંદર. ભક્તિ ત્યાં આજે પણ નૃત્ય કરે છે.